નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમગ્ર ગુજરાત અને ભારત તો એવી ઘટનાઓથી કાયમ તરબતર રહે છે કે નવનવી વસ્તુઓ અને એ પણ એમાં સારા કરતાં અતિશય ધૃણાજનક, અતિશય નિરાશાજનક અને પીડાજનક બાબતો હંમેશા સામે આવતી હોય છે. ઘણી બધી બાબતો એવી છે કે તમને ખૂબ માનસિક રીતે પીડાદાયક હોય છે અને આવી બાબતોના મૂળ ક્યાં પડ્યા છે, કઈ રીતે છે, એ પણ થોડુંક આપણે વિચારવું, સમજવું જરૂરી હોય છે. અહીંયા એક કથા યાદ આવે છે. મહાભારત નામનું જે મહાકાવ્ય છે એની અંદર પાંડવો અને કૌરવોની વચ્ચે સત્તા અને સંપત્તિ એ માટે, રાજ માટેનું એક માનસિક દ્વંદ્વ ચાલતું હોય છે. અને આ દ્વંદ્વની અંદર જે દુર્યોધન નામનું પાત્ર કહેવાય છે, જે ધૃતરાષ્ટ્રનો પુત્ર, જેના હાથમાં હસ્તિનાપુરની ગાદી હતી, એ એના પિતરાઈ ભાઈઓ પાંડવોને સોયની અણી જેટલી જગ્યા આપવા માટે સંમત નથી હોતા. એની અંદર અનેક લોકો વિષ્ટિકાર તરીકે ભૂમિકા ભજવે છે, પણ છતાંય એનો કોઈ યોગ્ય નિકાલ નથી આવતો. યોગ્ય નિકાલ નથી આવતો એટલે એની એ સમયે દ્રોણાચાર્ય, પછી ભીષ્મ પિતા, વિદુર, આ બધા વિદ્વાનો એમની સભામાં હોવા છતાં એમની કોઈ અમાન્ય મર્યાદા નથી રહેતી અને આ લોકોએ પણ આંખ આડા કરવા પડે છે અને દુર્યોધનની જે મનમાની હોય એ ચાલ્યા કરે છે. અને છેવટે એનું પરિણામ એવું આવે છે કે જે આજનું હરિયાણા છે, હરિયાણાની અંદર કુરુક્ષેત્ર નામનો પ્રદેશ આવેલો છે. એ કુરુક્ષેત્રના પ્રદેશની અંદર એમ કે આવું મહાયુદ્ધ ખેલાયું. આવી એક કથા છે. જો કે એના વાસ્તવિક તથ્યો, પુરાવાઓ હજુ સુધી ઇતિહાસમાં ઉપલબ્ધ નથી થયા, પરંતુ પૌરાણિક રીતે, આધ્યાત્મિક રીતે આવી કથાઓ આપણે સાંભળીએ છીએ. પરંતુ આવી કથાઓ વાસ્તવિક જીવનમાં પણ અનેકવાર બનતી હોય છે. હમણાં સાબરકાંઠા જિલ્લાના એક ગામનો જે વીડિયો, અનુસૂચિત જાતિના યુવાનને નિવસ્ત્ર કરી, પહેલાં એનું અપહરણ કરવામાં આવે છે, એને નિવસ્ત્ર કરીને એનો વીડિયો ઉતારવામાં આવે છે અને એની પાસે માફીનામું મગાવવામાં આવે છે. એમાં હકીકત એ બહાર આવી કે એ કોઈ અન્ય પછાત વર્ગની મહિલા સાથે એના અનૈતિક સંબંધો હતા. તો આ એકદમ ધૃણાજનક બાબત છે. આ બાબત એક સારા દાંપત્ય જીવનનો તોડવાની બાબત છે. એટલે એ યુવાન પણ એટલા અંશે દોષિત છે અને એટલા માટે એનો બચાવ ના થઈ શકે. એ એક પરિણીત મહિલા સાથે એક કોલ્ડ સ્ટોરેજની અંદર કામ કરતો હતો, રોજ મળતા હોય, જતા આવતા હોય સાથે, અને આંખો મળી હોય તો એટલા માટે દોષિત છે. પરંતુ એની સાથે જે અનાચાર કરવામાં આવ્યો, એનું રાત્રે અપહરણ કરવામાં આવ્યું, અપહરણ કર્યા પછી એને નિવસ્ત કરવામાં આવ્યો અને એને અતિશય મારઝૂડ કરવામાં આવી. એ માણસ એટલો બધો ડરી ગયો કે પોતે ફરિયાદ આપવા તૈયાર નહોતો, પરંતુ વીડિયો વાયરલ થયા પછી વળી પાછો એનો વીડિયો આ લોકોએ એટલું બધું પરાક્રમ કર્યું કે એનો વીડિયો વાયરલ કર્યો અને વીડિયો વાયરલ કર્યા પછી એ પોલીસ ફરિયાદ કરવા તૈયાર થયો. પરંતુ સાથે સાથે જે લોકોએ આ સજા કરી એમને આવો સજા કરવાનો કોઈ અધિકાર હતો ખરો? આમની પાસે કાનૂની રીતે આવો અધિકાર, નૈતિક રીતે આવો અધિકાર ખરો? જેટલો યુવાન દોષિત છે એટલી જ મહિલા પણ દોષિત છે. તો જો એમણે ખરેખર વાસ્તવિક રીતે એમનો એવો હક પહોંચતો હોય કે આને સજા કરવી છે અથવા તો આને કોઈ બીજો પાઠ ભણાવવો છે, તો બેને સાથે રાખીને કેમ આવો પ્રયાસ ના કર્યો? એમણે બેને સાથે રાખી અને આ સજા કરી હોત તો જે સજા કરનારાઓ છે એ 100% વ્યાજબી હતા એવું લાગે છે. પરંતુ આમણે તો માત્ર એક યુવાન જ એમને દોષી ગણી અને એની સાથે જે અનાચાર કર્યો છે, એટલે એક આ તાલિબાની સજા છે. આ સજા જે કરી એ તાલિબાની, જે અફઘાનિસ્તાનની અંદર આ તાલિબાન નામનું જે આતંકવાદી સંગઠન છે, એ લોકો ત્યાં આગળ જે એમના પ્રતિપક્ષના એમના વિરોધીઓ હોય અથવા એમની સત્તાને માનતા ના હોય એવા લોકોને જે સજાઓ કરી રહી છે, એ સજા અને આ સજામાં કોઈ ફરક નથી. પોલીસ તંત્ર પણ આવી સજા નથી કરતું, પરંતુ આમણે જે પ્રકારે એનો નગ્ન કરવો ને એનો વીડિયો ઉતારીને વાયરલ કરવો, મણિપુરની અંદર જે હિંસક ઘટનાઓ ચાલી રહી છે અને ત્યાં આગળ જે કૃત્ય થયું, એક દીકરીને નગ્ન કરી અને એના ગુપ્તાંગો પર હાથ ફેરવતા હોય એ વીડિયો વાયરલ કરવામાં, અને આ વિડીયોની અંદર શું તફાવત છે? બે વસ્તુ સમાન છે. ત્યાં પણ એક આશય વિનાની એટલે કે નિર્બળ મહિલા હતી અને એકલી હતી, એની સાથે કોઈ એનો બચાવ કરનારો નહોતો. અહીંયા પણ આ યુવાન હતો, એકલો હતો, એના કારણે એને ઉપાડી લેવામાં આવ્યો. એ સશસ્ત્ર નહોતો કે એટલો સશક્ત જ નહોતો કે સામે આવેલા ટોળાના 15 જણાને એ પકડનો પ્રતિકાર કરી શકે. આ સ્થિતિની અંદર જે કંઈ કૃત્ય થયું છે એ કૃત્ય એને સજા આપવી જોઈતી હતી, એની સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ, એને ઠપકો આપવો જોઈતો હતો અથવા તો એને થોડી મારઝૂડ કરીને એને છોડી દેવો જોઈએ. પરંતુ એનો જે નગ્ન કરી અને એનો જે વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, એનું અપહરણ કરવો, આ અતિશય ગંભીર કૃત્ય છે. અને ભારતની અંદર અનુસૂચિત જાતિ ઉપર આવા અનેક પ્રકારના અનાચારો થઈ રહ્યા છે. એમના મંદિર પ્રવેશ કરવામાં ના આવે, એમની જે પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે એમનો ફાળો લેવામાં નથી આવતો.
પોલીસ કસ્ટડીની અંદર અનેક અનુસૂચિત જાતિના યુવાનોના મૃત્યુ થયા છે. હાઈકોર્ટના આદેશ હોવા છતાં 376ના આરોપીની ધરપકડ થતી નથી. ગુજરાત હાઈકોર્ટનો આદેશ હોવા છતાં 376ના આરોપીની ધરપકડ થતી નથી. અનેક એવા કિસ્સાઓ છે કે માનસિક ત્રાસ આપી અને એને મરવા માટે મજબૂર કરવામાં આવે છે. વાહન ઓવરટેક કરવામાં આવ્યું હોય તો એના માટે એની સાથે મારઝૂડ કરવામાં આવે અથવા તો એથી ક્યારેક ગંભીર પરિણામો આવે છે. તો આ બધું ક્યારે અટકી શકે, કેમ અટકી શકે, કઈ રીતે અટકી શકે? કારણ કે કાનૂન કાનૂનની રીતે કામ કરે છે અને મોટાભાગના કેસોની અંદર પૂર્વગ્રહિત રીતે એની કામગીરી ચાલતી હોય. મોટાભાગના કેસોની અંદર પોલીસ અધિકારીઓ પૂર્વગ્રહિત રીતે અથવા તો જેની સત્તા ના હોય અથવા એના અધિકારમાં ના હોય તો એવા અધિકારીઓ કામ કરતા હોય, એના કારણે જે કંઈ પોલીસે તૈયાર કરવાના, કોર્ટમાં રજૂ કરવાના પેપરો અધૂરા પેપરો રજૂ થતા હોય છે અને આવાના કારણે એમને ન્યાયતંત્રમાંથી પૂરો ન્યાય નથી મળી શકતો. એમના જે કંઈ રાજકીય પ્રતિનિધિઓ હોય એ રાજકીય દલાલીમાંથી ઊંચા નથી આવતા. એમના રાજકીય પ્રતિનિધિઓ, મોટાભાગના રાજકીય પ્રતિનિધિઓ દલાલીમાંથી ઊંચા નથી આવતા. આ રાજકીય પ્રતિનિધિઓ એમની સાથે લડવાના જાય, પરંતુ એમનો જ્યાં જ્યાં અન્યાય થયો હોય ત્યાં આગળ એમના માટે બોલકો અવાજ તો બની શકવા જોઈએ ને. આ બધી જ પરિસ્થિતિની અંદર દિન પ્રતિદિન અનુસૂચિત જાતિની મહિલાઓ ઉપર, આદિવાસી મહિલાઓ ઉપર અનાચાર થાય. શિક્ષણની અંદર એમના શિક્ષણ લેતા અટકાવવામાં આવે છે. હમણાં ઉત્તર પ્રદેશમાંથી એક કિસ્સો બહાર આવ્યો કે કોલેજ જતી એક બાળકીનો એની આંગળી કાપી નાખે. આવા તો સેંકડો રોજે રોજ આવી ઘટનાઓ બનતી હોય છે અને આ બધી ઘટનાઓ અટકાવવા માટે કેટલાક સંગઠનો પણ પડદા પાછળ રહીને કામ કરતા હોય છે. તો આધ્યાત્મિક રીતે આવા ઘટનાઓ અટકાવવા માટે, કાનૂની રીતે આવા ઘટનાઓ અથવા સામાજિક સંવેદનાની રીતે આવી ઘટનાઓ અટકાવવા માટેના જે પગલાઓ લેવા જોઈએ હોય એ નથી લેવા આવતા. મેં મહાભારતની જ્યારે વાત કરી તો છેલ્લે પછી જે પાંડવોની માતા કુંતી માતા એમ કહ્યું કે ભાઈ પાર્થને કહો બાણ ચડાવે. એમણે કહ્યું પાર્થ એટલે અર્જુનને કે ભાઈ હવે કોઈ વિકલ્પ નથી રહ્યો, કોઈ આરો નથી રહ્યો, હવે આ લોકોની સાથે લડી લો. એટલે આ ભારતની અંદર, ગુજરાતની અંદર પણ લોકો આ પરિસ્થિતિ નિર્માણ કરતા હોય ને એવું એમના જે પગલાઓ છે, એમનું જે વર્તવ્ય છે, એમના જે વ્યવહારો છે, એમની જે કાનૂની પ્રક્રિયા છે, ન્યાયતંત્ર છે, આ દરેક બાબતો એવું પુરવાર કરે છે. અને ભારતના બંધારણે તમને સ્વ બચાવનો અધિકાર આપેલો છે. તમારી ઉપર અનાચાર અત્યાચાર થાય તો તમારે પ્રચંડ પ્રતિકાર કરવો જોઈએ. પ્રચંડ પ્રતિકાર કરશો તો જ આ અનાચારોમાંથી મુક્ત થશે. પૈસા બાપા કરવા તમે કિન્નરોની જેમ તમે એના કગરશો કે ગમે તે આજીજી કરશો, એ અનાચારોમાંથી મુક્તિ ક્યારેય નહીં મળે. અથવા તો તમારે આર્થિક સત્તા બનવો, તમે એ આર્થિક સત્તા બનો. ગુજરાતની અંદર જૈનોની 1% જેટલી પૂરી વસ્તી ન હોવા છતાં, એ આર્થિક સત્તા હોવા છતાં એમની ઉપર ક્યારેય અનાચાર નથી થયા. અનેક ગુજરાતના ગામડાઓ એવા છે કે જ્યાં કાઠી અથવા રજપૂતોની જે એક એક ઘરની વસ્તી હોય તો એની ઉપર અનાચાર નથી થયા. અનેક ગામડા ગુજરાતની અંદર એવા છે કે મુસલમાનના એક એક ઘરની વસ્તી હોવા છતાં એની ઉપર અનાચાર નથી થયો. તો તમે તો પેલા કીડા મકોડાની જેમ ઢગલાબંધ હોવા છતાં આટલા બધા અનાચાર થવાનું કારણ શું છે કે કાયમ માટે મૂંગા મોઢે આ બધું સહન કર્યું છે. એટલે જે અનાચાર કરનારા જેટલા પાપી દોષી છે, એટલા જ આ બધા અનાચારો સહન કરનારા પાપી દોષી છે. સૌથી સારો ઉત્તમ માર્ગ એ છે કે જ્યારે જ્યારે તમારી ઉપર આવો અનાચાર વિના ગુનાઈ થતો હોય તો એનો પ્રચંડ પ્રતિકાર થવો જોઈએ. એની સામે શસ્ત્રો લેવાના, હથિયાર લેવાની કંઈ જરૂર નથી, પણ ભારતના બંધારણે તમને સ્વ બચાવનો અધિકાર આપેલો છે. તમારે તમારા સ્વ બચાવના અધિકાર માટે એનો ઉપયોગ કરી અને પોતાનું રક્ષણ કરવું જોઈએ. આટલું તો જરૂરી છે, આટલું થઈ શકે. આ વિડીયોમાં હું જે કંઈ કહી રહ્યો છું, મારો આશય એવો નથી કે તમે હથિયારો ઉપાડો, તમે બીજાની સામે હથિયારો લઈને દ્વંદ્વયુદ્ધ કરવા જાઓ, પરંતુ તમે તમારા પોતાના સ્વરક્ષણ માટે તમારે જે કંઈ કરવું હોય જે કરી શકાય છે. અને એ ભારતનો બંધારણ અને ભારતનો કાયદો તમને આ અધિકાર આપી રહ્યો છે. આજે આટલી જ વાત કરું છું, પરંતુ આની અંદર મારો સંદેશ સ્પષ્ટ છે કે ભાઈ, જ્યાં અનાચાર અત્યાચાર થતા હોય તો તમારે એનો માનસિક રીતે પ્રતિકાર કરવો જોઈએ. શારીરિક રીતે તમે એના ઉપર હુમલા ના કરો, તમે મર્ડર કરવા ના જશો, તમે એની ઉપર બીજું કંઈ એવો અનાચાર કરવા ના જશો, પણ તમે તમારો બચાવ કરવા માટે તો તમે મુક્ત છો કે કેમ? આટલી વાત વિચારો અને આ વાત યોગ્ય લાગતી હોય તો આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરો. ફરી વખત વળી પાછા આવી વાત લઈને મળીશું. આવજો.